નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વન રક્ષક બીટ ગાર્ડ દરેક ઉમેદવાર મિત્રો રાહ જોઈને બેઠા છે કે વન રક્ષક બીટ ગાર્ડની જે લેખિત પરીક્ષા ગઈ તેમની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ. હવે ફાઇનલ આન્સર કી આખરે ક્યારે જાહેર થશે? કારણ કે ફાઇનલ આન્સર કીને ધ્યાનમાં રાખીને તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ એમ બેથી ત્રણ વખત તારીખ બદલવામાં આવેલી છે અને ફાઇનલ તારીખ છે તે ચોવીસ ચાર આપવામાં આવેલી છે. ચોવીસ ચાર પહેલાં ફાઇનલ આન્સર કી છે તેમને જાહેર કરી દેવામાં આવશે તેવી રીતની મીડિયાના માધ્યમે માહિતી મળેલી છે. પણ શું ખરેખર ચોવીસ ચાર પહેલાં ફાઇનલ આન્સર કી જાહેર થઈ જશે? મતલબ કે આજે ત્રેવીસ એપ્રિલ થઈ ગઈ, આવતીકાલ સાંજ સુધીમાં શું ખરેખર ફાઇનલ આન્સર કી જાહેર થઈ જશે? અને જાહેર થયા બાદ આ ભરતીનું પરિણામ છે, જે રિઝલ્ટ છે તે ક્યારે જાહેર કરવામાં આવશે? જે આ મિત્રો, આ તમામે તમામ અપડેટ ઉપર આપણે એક નજર નાખવાની છે, માટે ખાસ કરીને વિડીયોને લાસ્ટ સુધી અવશ્ય જુઓ. તો સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, દીપક રાજાણી સાહેબ દ્વારા પંદર એપ્રિલના રોજ ટ્વિટરના માધ્યમે એક ટ્વીટ કરવામાં આવેલી હતી કે ફોરેસ્ટ બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી છે તે જાહેર થવામાં થોડોક વિલંબ થશે. હવે ચોવીસમી એપ્રિલે ફાઇનલ આન્સર કી છે તે જાહેર કરવામાં આવશે. જે હા મિત્રો, ચોવીસ એપ્રિલ સુધીમાં જાહેર કરવામાં આવશે તેવું દીપક રાજાણી સાહેબે કહ્યું હતું. જો કે આજ ત્રેવીસ એપ્રિલ થઈ ગઈ છે અને આવતીકાલે ચોવીસ એપ્રિલ, આવતીકાલ સુધીમાં જો ફાઇનલ આન્સર કી જાહેર થઈ જશે તો થઈ જશે, નહીંતર પચીસ એપ્રિલ સુધીમાં જાહેર થઈ જશે તે ફાઇનલ જ છે. કારણ કે તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એક ટ્વીટ કરવામાં આવેલી હતી. આઈપીએસ હસમુખ પટેલ સાહેબ જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે, તેમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવેલી હતી. તો ટ્વીટને ધ્યાનમાં રાખીને એક ઉમેદવાર દ્વારા રીટ્વીટ કરીને પૂછવામાં આવેલું હતું કે સર, આખરે ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી ક્યારે જાહેર કરવામાં આવશે? તો તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબે જવાબ આપ્યો કે પચીસ ચાર પહેલાં જાહેર થઈ જશે. જે આ મિત્રો, જો ચોવીસ ચારે જાહેર નહીં થાય તો પચીસ ચાર સુધીમાં જાહેર થઈ જશે, મતલબ કે બેથી ત્રણ દિવસની અંદર જાહેર થઈ જશે તે ફાઇનલ જ છે. તદુપરાંત રિઝલ્ટની વાત કરીએ તો ફોરેસ્ટનું પરિણામ છે તે આખરે ક્યારે જાહેર થશે? તેમને ધ્યાનમાં રાખીને આ પોસ્ટની અંદર જ એક ઉમેદવાર મિત્ર દ્વારા ટ્વીટ કરવામાં આવેલું હતું કે સર, ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ આખરે ક્યારે આવશે? તો તેમાં પણ આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એક રિપ્લાય આપવામાં આવેલો છે કે હાલમાં તો ચૂંટણીની આચાર સંહિતા છે, એટલે કે ચૂંટણીની આચાર સંહિતા દરમિયાન પરિણામ જાહેર ના થઈ શકે. જ્યાં મિત્રો, હાલમાં જે ચૂંટણીનો માહોલ છે તે ચૂંટણીની આચારસંહિતા લાગુ થઈ ગયેલી છે, માટે ફોરેસ્ટ ગાર્ડનું જે રિઝલ્ટ છે તે ચૂંટણીની આચારસંહિતા હોવાના કારણે જાહેર નહીં થઈ શકે. એટલે જ ચૂંટણી પૂર્ણ થયા બાદ ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ આવી શકે છે અને રિઝલ્ટ પછી ગમે ત્યારે ગ્રાઉન્ડ માટે દરેક ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવી શકે છે. જે જે ઉમેદવાર મિત્ર સિલેક્ટ થશે તેમને ગ્રાઉન્ડ માટે પણ બોલાવવામાં આવી શકે છે. જે આ મિત્રો, આવી રીતે ફોરેસ્ટ ગાર્ડને લગતી મહત્ત્વની અપડેટો હતી જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.